થઈ જોતા મારા પૈસા તારા.
નથી આલવાના તને મારા પૈસા.
રે સંદરા, તારે બધા આવી વાત નહીં કરવાની, હું ઘણો આગળ કરવાનો છું હવે.
અરે અરે તું ઘણો આગળ કરે તો સંદરો કોઈથી પીતો નથી એમ પૂછું એમ.
હા હા સંદરા સંદરા, ઓ સંદરા, જો કઈ લાહ્યો ઝોપલું હતી પણ નક્કી હે જોણી જેલો છામ લાગે સમકે મને ભાળી. ઓવે પૈસા પવરી ગયેલો છે તે આહ્યો નક્કી વાડામાં જશે મને એમ લાગે છે.
હા છું છું આ હા છું થાળી હી હા છું.
ઓ સંદરા,
ઓહો સવજી, કઈ બાજુ પડ્યો?
મહોણમ જુ મહોણમ,
અરે સવજી પણ કઈ બાજુ પડ્યો એમ કહું?
તને ખબર કો છે તારી કેને આવેલો છું, કો જતો હે એમ લાગે.
અરે સવજી પણ તું કેડે હું કા વાત કરે? ઓર ઓરો ખાટલે બેહીન વાત કરે ઓરો. હી હે શું તે ચકલા નાખતો નથી.
ઓ સંદરા,
હા ઓ સવજી બે બે.
સંદરા હુક્કા બોલાવ્યો મન તું યાર,
હા અરે પણ તું આમ જતો રહ્યો પછી તું આમ બે એમ કુ એમ.
તન તું તો નહીં બોલાવે મને.
અરે પણ શું થયું?
હા તને ઘણો પાવર, હા તને ઘણો પાવર.
અરે પણ મને હોનો પાવર હોય ક્યાં સવજી? અરે ઓ સવજી ખાટલો અહીં છે એમ. આ બધા જેલ છે લાગે સવજી તને.
તું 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 ઘણો જોણે કેમ?
હા અરે પણ મેં શું જાણું કે
તું ઘણો જોણે સંદરા, તું એ ઘર હતી છોડ દીધું.
ઓ સવજી મેં ઘરની મેં છોડલું પણ આ વાડા મેં ચકલા ને ભૂંડરા ને એવું વિચારા ઘણું દને હતી ભૂંડરા આવી જાય એટલે મેં આવું છું એમ.
ના ના, તું તું ઘર છોડીને વાડામાં આવતો રહ્યો સંદરા, ખબર મને.
હે શું અલા મારે ચકલા આવી જાય.
હા હા જાય કો તું સમકે મને ભાળીને સંદરો હાલ છેટો છેટો નાહવા બાંધેલો છે, જોણી ગયેલો છે એમ લાગે.
હે શું
તું રે જાય કોઈ ભા, હું દી આવું તારી પાછળ.
હા હી હી હે ઓ સવજી તું બરો ખાટલે બેહેલા, હું ખાટલે આવું એમ કે નથી નાહી જવાનો વહેનો વેણું કા ફરે એમ.
ઓ ઓ સંદરા, ના એમ એમ નહીં સંદરા, ખાટલે બે ઓ તું બે એટલે તું સંદરા મને ભાળીને નાહે હું કા?
હે આ લે. અરે સવજી પણ મેં હું કયો નાઠો કે હું નથી નાસ્તો લા મારે આ બગાડા એમ ચકલમ પૂછું.
હે હે હા તું તું ભાળી ભાળી નાહે, તું સમકે મારથી.
હા શું શું અરે કોણ બી તાથી સવજી?
તું બી હું કઈ હું બીયું? હે સંદરા, તું કેટલા રૂપિયા પવરી ગયેલો છે મારા હતી એ બધી મને ખબર છે.
અરે ખબર કકમ છે તને કે તું તું તને કીધું કોને?
હા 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 એટલા તું નાસ્તો ફરે ઘેર જો ઘેર થો વાડામ નાઠો, વાડામાં આવ્યો તોય થો મય વાડામ ના હે તું તું હા
અરે ઉભરે સવજી મારા વાડામાં જો મકી ભૂંડરા ખાઈ જાય લે.
હા એમ ની સંદરા, હું તઈ કઈ તારો વાડો હાસવા નિમે આવેલો, તું રૂપિયા પવરી ગયેલો છે એટલે નાસ્તો હેંડ, હું નાહું છું.
અરે પણ નિષ્ફળ પાકના પૈસા સવજી આવેલા નહીં, પેલા પૂરા કરી નાખ્યા માર્કન ની મેં આવે તું પપડા નથી માર્કન સવજી તું કરે.
હા હા ઓ સંદરા, હાસુ બોલજો, તું કેટલા રૂપિયા વાપરી ખાય જો મારા હતી?
એ સવજી કશું પૈસા વાપરા નહીં પણ માર્કન પૈસા છે નહીં, નિષ્ફળ પાકના પૈસા સવજી નહીં મેલા.
હા હે સંદરા, તું કે પૈસા ની મેં પૈસા ની મેં, તે તું ઘેર બે ડોબીઓ લઈ આવ્યો દોઢ દોઢ બે બે લાખ ની, તે કે કેમ લાવ્યો ત્યારે એમ?
હા અરે સવજી ડોબિયાની વાત ને નિષ્ફળ પાકની વાત ઘણી અલગ છે.
હે વાત અલગ ની સંદરા, તું રૂપિયા બધા પવરી ગયેલો છે, કેટલા આવ્યા એ બધી મને ખબર છે. હોવે હા
એટલે સવજી તું એમ કેતો હશે કે આ જે ડોબિયા ઓણ્યો તે નિષ્ફળ પાકના પૈસા પણ એવું નહીં.
હા
મેં મારી જે રકમ હતી ને એ રકમ મેં મેલી અને થોડાક બીજા પૈસા મારી હતા અને થોડાક ડોબિયાવાળા પૈસા આલવાના મેં બાકી રાખ્યા, એમ કહીને ડોબિયાવાળા છે દૂધ ખાવા હારું.
એમની સંદરા દૂતી વાત મારી આગળ નહીં કરવાની. હું ભાડા બધું છપાડ લાવેલો છું, તું મને કાસો સમજે ફળ છે કે નહીં? આ તું આ તારીખે આ પૈસા તારામાં પડેલા, આ તારીખે તું ઉપાડ લીધા, હાસુ બોલજો.
હા હું જ ખરો તને પચીસ હજાર રૂપિયા આવેલા.
એમ નહીં સંદરા, તું જુદી જુદી વાત કરે, ક્યારેક કે ચાળી આવેલા, ક્યારેક કે વીસ હજાર આવેલા. આ કેટલા આવેલા તું ભાડા? બત્રીસ હજાર પાંચસો આવેલા કે નહીં?
અરે પણ સવજી હું તને બરાબર પૂછું લા પચીસ હજાર રૂપિયા કાગળી એને એવું કાઢતા ને મારું ભાડું કાઢતા તને હું પચીસ હજાર કૂદ ખરો.
હું જા હે હું કેટલાક તારે ભાડું થઈ ગયું? દસ હજાર રૂપિયા તારે ભાડું થઈ ગયું.
અરે પણ ચાર પાંચ ઓટા મેં બારિયા જુલા છકડામાં બેહી બેહી પછી કાગળિયાના એ બધા થાય કે થાય.
હે ઉભો રે. એમ નહીં સંદરા, મારી વાત સાંભળ, તારે એટલા બધા રૂપિયા વપરાય કે કેમ જા?
હા
તું મને તારું લિસ્ટ બતાડ.
અરે સવજી લિસ્ટ માર્કેટ ની મેં પણ એટલા વપરાયેલા.
હા હા તું સંદરા ઊંસી ને એસી લોંબી ટૂંકી વાત થી કરે, મારા પૈસા તું મેલ દે હું તરત. હા
અરે સવજી સવજી પૈસા માં કેમ વપરાયેલા? તું અટક, તું મારી વેણ અટક, તું હુંકાલા જીવા બેઠેલા છું મારી વેણ નિષ્ફળ પાકના પૈસા નિષ્ફળ પાકના પૈસા બસ.
એમ નહીં સંદરા, વરે વરે મારા ભાઈ ઝઘડાની વાતો મેં આવે નહીં, પણ આ ઝઘડો કરે એવું તું કરે એટલે મારે જમાવા પડે છે તારી કે એમ.
હા અરે પણ તને પહેલથી ખબર હોય તું સવજી છે ને માર્કેટ પપ્પા નથી કર્યા.
હા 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 તું તાર મારા બત્રીસ હજાર પાંચસો બધા ગણ્યાલ.
હું તને બે હાથ જોડેલા સવજી માર્કેટ નિષ્ફળ પાકના પૈસા નહીં મેલા.
હા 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 તું મારા ગણ્યાલ વાત નહીં.
અરે પણ સવજી એમ કે તને તો અમે મારો ભાગ નહીં કહેવાય. અરે સવજી નહીં મેં પૈસા માર્કેટ વપરાય જાય છે સવજી, માર્કેટ પૈસા છે નહીં.
ઓ
તું આવે તું મારો ચાલ છોડ લા મારા ભાઈ, પૈસા માર્કેટ છે નહીં.
હા તારે સંતરા હાલવાના છે કે નહીં એ વાત કર.
અરે હું હમણાં તારા પૈસા આલ દઉં પણ માર્કેટ એ પૈસા છે નહીં, વપરાઈ જાય.
હા હા હા
હું તને કુકર પેલું કડકું જે મેં લેવું તો તે છોડવી લીધું એમ પૈસા નહીં મેલા.
તું તો ડોબો લાવે વાડા છોડવે તો હમાર ભાગ ના કો જતારી આમ કેવાનું છે મારે.
એટલે સવજી મેં નિષ્ફળ પાકના પૈસા ને કઈ ડોબિયો નથી ઓણ્યો, મેં મારા ખુદના પૈસા મેં ડોબિયો ઓણ્યો છે.
હા હા હા
તું એ નિષ્ફળ પાકના પૈસા ને ડોબી લાવ એમ ક્યાં નથી.
હે સંદરા, તને મારે એટલું ખાલી પૂછવાનું છે કે પૈસા મારા કાગળિયામ છે એટલે આવેલા કે નહીં એમ?
હા અલા આવેલા એમ કુખરો તને પચીસ હજાર રૂપિયા.
પચી ની સંદરા, બત્રીસ પાંચસો આવેલા કે નહીં?
અરે એટલા આવેલા પણ અગર મારે પેલું જે ભાડું ને કાગળિયે ઝેરોક્ષ કરાવ્યું એ નહીં પૈસા મારે કાપવાના પૂછું તને, એ મારા ખુદના ગુંજામથી મેં કાઢી કાઢલા
એમ નહીં સંદરા, હું કાગળિયું કઢાઈ લઈને આવ્યો તોય તું થી બચતો થઈ જોતા મારા પૈસા તારા.
નથી આલવાના તને મારા પૈસા.
હે તારે વધારે ડાઈ વાત નહીં કરવાની, હું ઘણો આગળ કરવાનો છું હવે.
અરે અરે તું ઘણો આગળ કરે તો સંદરો કોઈથી પીતો નથી એમ પૂછું એમ.
હા હા સંદરા છૂછે ની જોર રાખવાનું.
અરે છૂટે મોક્યો જોર રાખે એમ પૂછું.
હા હા તું તું હા તું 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 કેડી છેડી વાત કરે, મને રીસડી જાય.
નિષ્ફળ પાકના પૈસા કશું નહીં મળે પૈસા, નિષ્ફળ પાકના પૈસા. અરે કે અરે નિષ્ફળ પાકના પૈસા છે વાડા લેવા આવેલા, તું તો કઈ મોણસાઈ છે તારી.
હા હા ઉપર તું વ્યાહનથી પાછળ ડાઈ નહીં થવાનું મારી પાછળ.
અરે પાછળ ઓક્યો ડાયો છે, પૈસા નહીં મળે સવજી તને.
હા હા તું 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 ઘણો જોણેલા, તું ઘણો જોણ કાઢ.
અરે ઘણો જોણું ત્યાર કે નહીં પૈસા હિસા કશું નહીં મળે, નિષ્ફળ પાકના પૈસા નહીં મેળવેલા.
તું ઉપર સંદરા મોડે થી થી બોલે.
અરે મોડાથી કેમ નહીં બોલું કે વાડામાં તો છે ઘેરમાં જુમાવા આવ્યો,
હા હા છોકરી જાઓ ધ્યાન બોલતી નહીં. હા તું બંધ થા.
કશું પૈસા નહીં મેં મારકન ની મેં પૈસા સવજી ની મેં.
હા ઓલા બંધ થા એમ કુદે.
અરે બંને હું વાત કરે પૈસા તું ગમે તો આગળ ગમે તો જોવા જાય તો આ સંદરો કોઈથી પીતો નથી.
ઓલા એ તું છે ને આ પૈસાની મારુતિ લાવીને ફરે ને તોય મને કોઈ પલ્લી નહીં મેં હું
અરે મારીથી હું ડોબિયો લઈ આવ્યો
એટલા તને કહું છું રૂપિયા તું પવરી ગયેલો છે મારા હાથથી.
એટલે કઈ પચીસ હજાર કોઈ બે ડોબિયા આવી જાય, એમને એમ ડોબિયા આવી જાય. પચીસ હજાર તારા નિષ્ફળ પાકના પૈસા મેં ડોબિયા લઈ આવ્યો.
તું તું ડાઈ ડાઈ નથી થાય. શું શું છે બંધાય જતીરામ હમણાં થપલાટે હથફલાટે.
અરે કશું પૈસા નહીં મેં નિષ્ફળ પાકના પૈસા તને તો નેદર નથી આવતી રાતે રાતે.
હા ઓલા તું તને હું કેટલા ટાકું છું બેહાણ બોલ્યા થી એમ.
અરે કશું મને નહીં મેં પૈસા સબ્જી, તું ઘેર ના જા, કશું પૈસા તને કશું એક રૂપિયાનો ભાગ નહીં આલું સબ્જી.
હા સુધરી જવા.
નિષ્ફળ પાકના પૈસા એમના તને નહીં આલું. મફત में કોઈ ભાગ આવતા હોય નિષ્ફળ પાકનો ભાગ કશું નહીં મળે.